ગુજરાતમાં માતાના દૂધને પ્રોત્સાહન આપવા માટે અને જરૂરિયાતવાળા બાળકો સુધી તેને પહોંચાડવા માટે એક નવા અધ્યાયની શરૂઆત કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં ખાસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જે વિશ્વ માતા દૂધ સપ્તાહના અવસર પર રાજ્ય આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બી.જે. મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ ખાતે શરૂ કર્યું છે. આ સેન્ટર બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, ડોક્ટર અને એલ્યુમની એસોસિએશન દ્વારા 70થી 80 લાખના ખર્ચે ભેટ આપવામાં આવ્યું છે. આ વિશેષ સેન્ટર દ્વારા માતાઓને તેમના બાળકો માટે દૂધની જરૂરિયાત પૂરી કરવામાં મદદ મળશે. જે માતાઓ પાસે વધારાનું દૂધ હોય તેઓ પોતાનું ધાવણ અહીં દાન કરી શકશે, જેથી જરૂરિયાતવાળા બાળકોને પૌષ્ટિક અને રોગપ્રતિકારક શક્તિ વધારનાર માતાનું પૌષ્ટિક દૂધ મળી શકે. હાલમાં વડોદરા, સુરત, વલસાડ અને ગાંધીનગરમાં આવા સેન્ટરો કાર્યરત છે અને હવે ભાવનગર, જામનગર, રાજકોટ સહિત બીજે મેડિકલ કોલેજમાં પણ સેન્ટર શરૂ થવા જઈ રહ્યા છે. આવા પ્રયત્નો ગુજરાતમાં બાળ આરોગ્ય મજબૂત બનાવવા માટે અને બાળ મૃત્યુદર ઘટાડવામાં મદદ કરશે. ખરેખર આ માનવતાભર્યું પગલું ખૂબ જ પ્રેરણાદાયક અને સરાહનીય છે.